વડોદરામાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ ફરી વિવાદમાં આવ્યા છે પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે તેમણે કર્મચારીને માર માર્યું કર્મચારીને બહેરહેપૂર્વક માર મારવામાં આવતા તેને એસએસસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે બનાવ અંગે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આ વખતે ઇન્ચાર્જ ચીફ ફાયર પાર્થ બ્રહ્મભટ્ટ હાજર હતા અને તેમના કર્મચારીને કેમ મોડો આવ્યો તેમ કહી ગાળો ભાંડીને કાચની બોટલ તેમજ મુક્કા વડે માર મારી જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે પાક જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમ ત્યાં જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે થોડી કામમાં બધે એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડુંક ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરાબર છે કે લાફા મારેલા કે જે કે એમની વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર

અમને દારૂ પીધેલો ને ગાડીને માર મારવામાં દ્વારા અમારા જે છે કે રજિસ્ટરડે કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રબરૂ નથી લખાવ્યું સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે કઈ કલમેટર ગુનો નોંધવામાં આવ્યો છે આપણે જે છે સાદી હીજા જે છે

તેમના વિરુદ્ધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમા પછી નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને એમની તપાસ ચાલુ છે એમની કેમકે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવું કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલા નથી એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે કેમ કે બ્લોઝ સેવાની જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી થઈ એ કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવે જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાય કે પીધેલો હતો કે નહોતો અત્યાર સુધી શું કાર્યવાહી કરી અને પકડવામાં નહીં ફરિયાદી જે છે એ ફરિયાદી બનાવ દવાખાના પછી બરાબર છે ફરિયાદી પોચે પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવે છે બરાબર છે એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં ઓકે એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે એટલે ફરિયાદ લીધા બાદ કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે એટલે ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલ થી વર્દી આવે બરાબર છે ત્યારે જ આપણે ઓલું થયેલ છે ફરિયાદ ક્યારેય નોથી અત્યારે કેટલો સમય થયો છે અને પાર્ક બ્રહ્મભટ્ટને શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ એના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે બરાબર છે એની સાથે અમારા રાઇટર પણ મદદ માટે અને જેટલું બને એટલું જલ્દી બરાબર છે આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો સેવાલીના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે આરોપી મળ્યો છે નહીં આરોપી હજી મળે નહીં તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન ઇયરના પ્રોવિઝન છે એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય બરાબર છે પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન અવેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની જો અમારે અટક કરવા હોય વન ટુ એરેસ્ટ એની એક્યુઝ